ફ્રેશ સુરમઈ ફિશ ફેમિલી, જુઓ કેટલી મોટી છે. કાંગડા ફિશ ફેમિલી જુઓ.
એ આ કે ને બરફ ઓલું કરે પછી બંડલમાં
આપનસ ફિશ ફેમિલી જુઓ, કેટલો મોટો છે. એ હલવા ફિશ ફેમિલી જુઓ. ફેમિલી, બગા ફિશ કેટલી મોટી આવી છે જુઓ. ફિશ ફેમિલી જુઓ, કેટલો મોટો મગરો છે. ફાઇનલી મલજીરા ફિશ જુઓ, કેટલી મોટી છે. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? તો ફેમિલી, તમે બધા મજામાં જશો. તો ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. વાવાઝોડા પછી આપણી બોટ ફિશિંગ કરીને આવી છે ફેમિલી. તો વાવાઝોડા પછીની આપણી પહેલી ફિશિંગ છે. તો આપણી બોટ હજી ઉપર કાઢવાની છે. તો ફેમિલી, અહીંયા આપણી બોટ ફિશિંગ કરીને આવી છે વાવાઝોડા પછી, તો તેને ઉપર ખેંચવાની છે. તો ફેમિલી, વિડીયોમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ફેમિલી. તો ફેમિલી, આવા કંઈક મોજા ઉછળે છે અને આવી રીતે આપણી બોટ કંઈક ઉપર ખેંચવાની છે ફેમિલી, જુઓ. તો ફેમિલી, આવી રીતે કંઈક આપણી બોટ ઉપર ખેંચે છે, જુઓ ફેમિલી. વિડીયોમાં ફેમિલી બન્યા રહેજો. તો ફેમિલી, ફાઇનલી હવે આપણી બોટમાંથી માછલા કાઢવાની તૈયારી છે. જો ખાનું ખોલી નાખ્યું છે. તો ફેમિલી, વિડીયોમાં આગળ બન્યા રહેજો. દીધું છે શું માછલા લાવી છે આપણી બોટ, તે આપણે વિડીયોમાં આગળ જોશું. તો ફેમિલી, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
ઘણું કલાક.
તો ફાઇનલી ફેમિલી, ભાઈએ આપણે ખાનું ખોલી નાખ્યું છે અને આવી રીતે કંઈક માછલાની ગોઠવણી કરી છે. જુઓ, કેવા સરસ રીતે માછલા ગોઠવ્યા છે. તો ફાઇનલી સુરમાઈ ફિશ ભાઈએ ઉપાડી દીધી.
નહીં.
આ બધી સુરમાઈ ફિશ છે ફેમિલી, જુઓ ફેમિલી. તો આ કંઈક બધી સુરમાઈ ફિશ છે.
આવી ગયો છે.
આ રીતે સુરમાઈ ફિશ આટલી મોટી આપણે ફિશ આવી છે, સુરમાઈ ફિશ ફેમિલી. આવી રીતે કંઈક બરફમાં ગોઠવવાની હોય છે તેને. ફ્રેશ સુરમાઈ ફિશ ફેમિલી, જુઓ કેટલી મોટી છે.
પાટકે ઉપર માછલા છે ને કા?
જુઓ ફેમિલી, કેટલી મોટી સુરમાઈ ફિશ છે.
આ એ ખાલી ભરવાની રૂમ છે.
સુરમાઈ ફિશ, બધી સુરમાઈ ફિશ છે ફેમિલી. વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો આવા નવા સરસ વિડીયો જોવા માટે. ફાઇનલ હજી સુરમાઈ ફિશ.
અમારે બૈલું છે ને હવે.
કાંગડા ફિશ ફેમિલી જુઓ. છે સાકલા ફિશ, શેરવા ફિશ, કાંગડા ફિશ ફેમિલી જુઓ.
એ આ કે ને બરફ ઓલું કરે પછી બંડલમાં
આપનસ ફિશ ફેમિલી જુઓ, કેટલો મોટો છે. કાંગડા ફિશ આપણને આવી છે 6-7 નંબર ફિશ ફેમિલી જુઓ. ફેમિલી જુઓ, કાંગડા ફિશ કેટલી મોટી છે. સગલી ફિશ ફેમિલી, સગલી ફિશ, કાંગડા ફિશ.
કોઈ લાઈટ બી કરીને ખાલી મુજા.
જુઓ કેટલી ફિશ છે.
માછલા આપણી બોટમાં ફસાઈ ગયા છે.
એટલે તો આ બધી લાખ કરું મેં પાણીમાં.
ઈ લાખી દે હે.
ફેમિલી, આ બાંગડા ફિશ છે ફેમિલી, જુઓ કેટલા મોટા છે બાંગડા ફિશ. આવી રીતે કંઈક બરફમાં માછલા રાખવાના હોય છે ફેમિલી, જુઓ.
ના બધું પોટલા
આ છે બાંગડા ફિશ, બાંગડા ફિશ ફેમિલી. આ છે પોટલા ફિશ અને શેરવા ફિશ. જુઓ એક હાથમાં કેટલા પકડે છે જુઓ આ. તો આવી રીતે કંઈક પોટલા અને શેરવા ફિશ
તું આમાં પેટી છે.
જુઓ ફેમિલી.
એક વખત પાડવાની ભરાઈ જાય ને આપણે ઓળીમાં.
ફેમિલી જુઓ શેરવા ફિશ.
હા હા, એ કેસ તો પછી આપણે કેમ કરવું?
આવી રીતે કંઈક શેરવા ફિશ ફેમિલી, જુઓ કેટલા શેરવા ફિશ મોટા છે.
જાણ કરી રહ્યા છે ફિશિંગ. હજી એટલા મુરાઈ છે. ખાલી તો પડી પાટીનામાં નીકળી ગયા ભાઈ.
તો
બગા મારો.
મકર વાંડી વાંડ બધી વાત કે કાકા. હા, બધી બાત
તો ફાઇનલી ફેમિલી એક ખાનું ખાલી થઈ ગયું છે ફેમિલી. તો વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો.
લાવી શકે
હવે તે નાના શેરવા ફિશ આપણે આવ્યા છે, જુઓ એ કાઢે છે આ છે શેરવા ફિશ.
લોલાને મેરે જીતો ગાંગાને મેરે અને કેટલા દોડિયા નિયા જીતો ને
તો ફાઇનલી ફેમિલી આપણે ખાનામાંથી બધા માછલા ભરાઈ ગયા છે ફેમિલી.
અહીં ગામે ગામે બાઈ આવે વેરાવળ વાળી એમ ગામસા બાઈ આવે એટલે પૂછજે ગામે ગામે બાઈ બાંગાલી આવતી રે રોજ
આવી રીતે કંઈક ભાઈએ માછલા ભરાઈ ગયા છે
હા ભલે.
હતા આખી આખી રિક્ષા લઈને આવે
જુઓ ફેમિલી.
ત્રણ છે.
કેટલા માછલા છે ઓહો ફેમિલી, જુઓ કેટલા મોટા મોટા માછલા છે.
તો આ છે ને
વિડીયોમાં ફેમિલી બન્યા રહેજો, જોવાની બહુ મજા આવશે. આ મલજીરા છે, સુરમાઈ ફિશ છે, ડાય ફિશ છે,
તાના પાણી તો આ ગઈ જતા.
લઈ જવા દે.
રાજી ફિશો આપણને આવી છે. જુઓ ફેમિલી કેટલી બધી ફિશો છે. તો અહીંયા સુરમાઈ ફિશ કાઢી લીધી છે જુઓ. હવે હલવા ફિશ ફેમિલી જુઓ.
હા યાર, હલો ઓડલજી ને.
ફાઇનલી આ ડાય ફિશ કાઢે છે ફાઇનલી સુરમાઈ ફિશ ફેમિલી જુઓ.
હા તો ભલે નહીં, એમાં કઈ હોય નહીં કઈ. હા, એક માલ છે,
જુઓ ફેમિલી
માલ એક
આટલી આટલી મોટી સુરમાઈ ફિશ.
એની આમ દુનિયા યાર મોજિયા શેઠ હોય સસ્તા કેમ કરે મારો ભાઈ?
આ છે સુરમાઈ ફિશ ફેમિલી, જુઓ કેટલી મોટી છે ફેમિલી. બધી સુરમાઈ ફિશ જ છે ફેમિલી. જુઓ ફેમિલી
મારા બહુ માજી રાખું ને. હવે કેમ કરવાનું છે?
ડાય ફિશ. આ છે ફેમિલી સુરમાઈ ફિશ જુઓ.
એક મિનિટ ના રે
આજે આપણે કાઢવાની છે સુરમઈ ફિશ. બધી સુરમઈ ફિશ જ છે ફેમિલી. જુઓ કેટલી સુરમઈ ફિશ આવી છે આપણે બોટમાં આજે. તો આવી રીતે કંઈક ભાઈ ઉપાડી લીધી છે સુરમઈ ફિશ. અરે સુરમઈ ફિશ ફેમિલી, આવી રીતે કંઈક ભાઈ ઉપાડી સુરમઈ ફિશ નાખે છે. હજી અહીંયા સુરમઈ ફિશ છે ફેમિલી. તો આવી રીતે સુરમઈ ફિશ,
જજન પીસ દે ને રાખી હવે રાખ બરફ રાખતો રે.
આ સુરમઈ ફિશના ઉપર બરફ આઈસ રાખ્યો છે ભાઈ. જો આ સુરમઈ ફિશ છે બધી ફેમિલી, કેટલી મોટી સુરમઈ ફિશ છે
મગડું એમ રાખી ના.
જુઓ ફેમિલી. આવી રીતે કંઈક ખાનામાં માલ ભરેલો હોય છે. આ બધી સુરમઈ ફિશ છે ફેમિલી.
ના ના, થોડીક છે, આ 5-7 છે.
ફેમિલી, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો અને શેર કરજો અને આવા નવા સરસ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ફેમિલી. તો સુરમઈ ફિશનું તગાણું ફેમિલી ભરાઈ ગયું છે. જુઓ આ સુરમઈ ફિશનું તગાણું છે ફેમિલી. ફેમિલી, બગા ફિશ કેટલી મોટી આવી છે જુઓ. આ મગડા ફિશ ફેમિલી જુઓ કેટલો મોટો મગડો છે. તો ફેમિલી જુઓ ફાઇનલી મલજીરા ફિશ જુઓ કેટલી મોટી છે. બધી લાઈવ ફિશ ફેમિલી
ઘરે બી
જો કે ફાઇનલી બધો માલ ખાલી થઈ ગયો છે ફેમિલી. તો ફેમિલી, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને શેર કરજો અને આવા નવા સરસ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો ફેમિલી.